કોંગ્રેસ પાર્ટી દ્વારા બનાસકાંઠાની અંદર ખેડૂતોને પૂર હોય કે કમોસમી માવઠાના લીધે જે નુકસાન થયું છે એના માટે કે પાક વીમા યોજના સરકારે બંધ કરી છે, તેના બદલે સરકાર અમારું ખેડૂતોનું ધિરાણ ને દેવું માફ કરે તેની માંગણી લઈને આજે અમે સૌ બનાસકાંઠા વાવ થરાદના આગેવાનો કોંગ્રેસના કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવે છે. અમારી રજૂઆત કરી છે, સરકાર સુધી પહોંચાડો. તો સૌરાષ્ટ્રની અંદર ન્યાય આપવાની વાત કરતા હોય તો એમને ઉત્તર ગુજરાત એમને શું બગાડ્યું છે? અહીંયાના ખેડૂતોને કેમ ઓછું વળતર આપવામાં આવી રહ્યું છે? સાથે સાથે કેનાલ રિપેરિંગ, કેનાલોની અંદર પાણી છોડવાની બાબત છે, એની અંદર પણ ક્યાંક ને ક્યાંક અધિકારીઓ દ્વારા ભાગ બતાવીમાં કંઈક ભંગ પડતા ટેન્ડરો ફરીથી રદ કર્યા છે, જેના લીધે ખેડૂતોને શિયાળુ સ્થિતિનું પણ પાણી મોડું મળે એવું કાવતરું કરવા આવ્યું છે, એનો પણ રજૂઆત કરવા અમે સૌ બધા અહીંયા આવ્યા છે.
આવનારા સમયની અંદર કોંગ્રેસ શું કરશે? ખેડૂતોને પાણી ટાઈમસર નહીં મળે.
તો સાહેબ, કેનાલોની અંદર જેને બેસીને કંઈક વિરોધ કરવો હોય તો કરશું, સરકારમાં પણ કરશું વિરોધ, અને પાણી નહીં છોડે ત્યાં સુધી અને બીજું ખેડૂતોના દેવા માફ નહીં કરે ત્યાં સુધી કોંગ્રેસ પાર્ટી પહેલા દિવસથી લડી રહી છે. એમાં ખાસ કરીને વાવ થરાદની અંદર જે દિવસથી પૂર આવ્યું એ દિવસથી કોંગ્રેસ પાર્ટી લોકોના પડખે છે, તો લોકોના ખેડૂતોનો અવાજ ઉપાડી રહી છે. જેના લીધે નાની મોટી રાહતો આપવાની વાતો અત્યારે જે રીતે સમગ્ર ગુજરાતમાં માવઠું થયું છે, તો જે રીતે સહાય આપવાની વાત છે તો વિશેષ સહાય આ વિસ્તારની અંદર દેવા માફી સાથે અને ધિરાણ માફી સાથે થાય એ અમે રજૂઆત કરવા આવ્યા છે.
જિલ્લો અસ્તિત્વમાં આવ્યા પછી આ વિસ્તારના ખેડૂતોને જે અતિવૃષ્ટિના કારણે નુકસાન થયું એનું વળતર આજ સુધી સરકારે આપ્યું નથી. તો એ સરકાર ખેડૂતોને જે નુકસાન થયું એના પ્રમાણમાં વળતર આપે. અને બીજું, જે છ મહિના જેટલા સમયગાળો થઈ ગયો કેનાલો બંધ થયાને, તો એમને કેનાલો રિપેરિંગ કરવી હતી, એમની સાફ સફાઈ કરવી હતી, તો પૂરા છ મહિના એમની પાસે હતા. પણ હવે જયારે ખેડૂતોને પાણી આપવાનો સમય આવ્યો એ ટાણે વિભાગ જયારે ટેન્ડર માટેની પ્રક્રિયા હવે હાથમાં ધરી છે, એટલે હું માનું છું ત્યાં સુધી શિયાળામાં પણ ખેડૂતોને પાણી ના મળે અને ખેડૂતો પોતે પાકનું વાવેતર નહીં કરી શકે. એટલે જે ખેડૂતોને પડતા ઉપર પાટુની વાત છે, ચોમાસું નિષ્ફળ ગયું, અત્યારે સમય મર્યાદાની અંદર સમયસર પાણી ના આપે તો શિયાળામાં પણ ખેતી નહીં થઈ શકે. એટલે એ માટે પણ વાત કરી છે. પણ વિભાગની જે એની ઈચ્છા શક્તિ એ પાણી આપવાને બદલે છેલ્લે ટેન્ડર કરવા અને અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો સાથે મળીને બિલ લખવા અને ભ્રષ્ટાચાર કરવો, આ જ એમનો વર્ષોથી એક પરંપરા હેતુ રહ્યો છે. અને એને તોડીને કલેક્ટરને પણ અમે વાત કરી છે કે તમે સમયસર ખેડૂતોને પાણી આપો. બીજું, અહીંયા પ્રથમ સંકલન સમિતિ હતી, એ ટાઈમે જિલ્લા પોલીસ વડા અને બધાએ વ્યસન મુક્તિ માટેના શપથ લેવડાવ્યા. તો શપથ તો તમામ વિભાગોને લેવા કરતા પોલીસ તંત્રએ જે કામ કરવાનું હોય નથી થતું, એના કારણે ક્રિમિનલ હોય, બદીઓ હોય, વ્યસનો એટલે એમડી. આજે તમે એમ માનો કે થરાદ એટલે રાજસ્થાનને આવીને અડેલો જિલ્લો છે, ત્યાં બેફામ રીતે દારૂ આવે અને એના કરતા પણ આગળ આજે થરાદની અંદર એ સમગ્ર આ વિસ્તારનું એમડી નું હબ બન્યું છે. એક હજાર થી પણ વધારે યુવાનો ત્યાં એમડી ના વ્યસનના રવાડે ચડી ગયા છે. પરિવારોને બરબાદ કરવાનું કામ અહીંની પોલીસની મિલીભગતથી થઈ રહ્યું છે. તો પોલીસ પાસે પણ અપેક્ષા રાખીએ કે એવું ના માનો કે તમને હપ્તા મળે છે, પણ ઘરે કાલે તમારા દીકરાઓ પણ આ રવાડે ચડશે કે કેમ? અને કુદરતને અહીંયા દેર હોય અંધેર ના હોય. જ્યારે તમે બીજાનું સારું નથી ઈચ્છી રહ્યા તો કુદરત પર તમારું કદાચ ક્યાંક ને ક્યાંક સારું નહીં છે. તો અપેક્ષા રાખીએ કે આ બધીઓને ડાબવાનું કામ પણ વહીવટી તંત્ર અને પોલીસ તંત્ર કરે.
બેન, ખાસ આપ કહી રહ્યા છો કે હજારો યુવાનો ડ્રગ્સને રવાડે ચડ્યા, અ, ખાસ કોને જવાબદાર આપ ગણો છો?
મુખ્ય પોલીસ તંત્રને. કેમ કેમ કે આ રોકવાની જવાબદારી સંપૂર્ણ રીતે પોલીસ તંત્રની છે અને એમની નજરની હેઠળ આ બધું થઈ રહ્યું છે. કેટલા કોણ દારૂનો વેપાર કરે છે, કોણ એમડી નો વેપાર કરે છે, કોણ હપ્તા આપે છે એમને ખબર નથી. એમડી નું વેચાણ કરવા વાળા પંદર જણા છે અને પંદર નું લિસ્ટ પણ એમની પાસે છે, છતાં પણ એમની સામે કાર્યવાહી થતી નથી. એટલે યુવાનોને બરબાદ કરવાનું કામ એ પોલીસ તંત્ર કરી રહ્યું છે.